કલરે કલર લાલ. ધ્વનિશ, લાલ કલર ઉપાડી લે એમાંથી. કેને કહેવાય લાલ? એ પીળો છે, મૂકી દે. લાલ કલર લ્યો પૂનમ ને ધ્વનિશ. હમ પૂનમ, તું લઈ લે લાલ કલર. ચાલો, સરસ. કલરે કલર પીળો. પીળો કલર લેજો બધા. નાગરાજ, પીળો કલર ગોતી લે. હા, સરસ. ધ્વનિશ, તારા હાથમાં લાલ કલર છે, મૂકી દે. પીળો કલર લે. સરસ. પૂનમ, એ લાલ છે દીકરા, પીળો લઈ લે પીળો. કીર્તિ, પીળો કલર લઈ લે તુંય. એ લાલ છે કીર્તિ, પીળો કલર લે. હા, સરસ. કલરે કલર બ્લુ. નાગરાજ, એ લીલો કલર છે, મૂકી દે. બ્લુ કલર ગોત, એવો ગોત બ્લુ કલર. હા, સરસ. અંશ, એ પીળો કલર છે, બ્લુ ગોત, બ્લુ. સરસ. હા, એ બ્લુ છે, લઈ લે. ધ્વનિશ, એ પીળો કલર છે, બ્લુ કલર લે. બ્લુ કલર લઈ લે. એ પીળો છે, પીળો, પીળો, બ્લુ, બ્લુ કલર. સરસ. કીર્તિબેન, તમારો બ્લુ કલર ક્યાં? સરસ. કલરે કલર લીલો. લીલો પરિધિ, એ બ્લુ છે. અંશ, લીલો કલર લે. ધ્વનિશ, લીલો કલર. સરસ. પૂનમ, લીલો, બરાબર. કાર કીર્તિ.